નમસ્કાર દર્શક મિત્રો, વડોદરા ટુડે ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. પત્રકાર રોનક ભાવસારને અસામાજિક તત્વો દ્વારા ધમકી આપવામાં આવી. સમગ્ર ગુજરાત સહિત વડોદરા શહેરમાં વારંવાર પત્રકારો પર ધમકી અને હુમલાઓ કરવામાં આવતા હોય છે, ત્યારે વડોદરામાં મનન ટાઈમ્સના તંત્રી પર અસામાજિક ઇસમ ફૈઝલ પઠાણને ગાડી અથડાવવાનો પ્રયાસ કરી ધમકી આપવામાં આવી હતી. પત્રકારો પર હુમલાઓ ભારતમાં પ્રેસની સ્વતંત્રતા અને લોકશાહી માટે ગંભીર ચિંતાનું કારણ છે. પત્રકારો પર હુમલો પ્રેસની સ્વતંત્રતા અને લોકશાહી માટે ગંભીર ચિંતાનું કારણ છે. પત્રકારો પર હુમલાઓ શારીરિક, માનસિક, કાનૂની અથવા ડિજિટલ સ્વરૂપે થઈ રહ્યા છે. સામાન્ય રીતે આવા હુમલાઓ વાસ્તવિકતાને દબાવવા, સત્ય સામે અવરોધ ઊભા કરવા અથવા પત્રકારોની નિષ્પક્ષતા અને અવાજને દમન કરવા માટે થાય છે. આવો જ એક બનાવ ગતરોજ રામનવમીના દિવસે વડોદરા શહેરમાંથી મનન ટાઈમ્સ નામનું અખબાર ચલાવતા તંત્રી રોનક ભાવસારને અસામાજિક તત્વ ફૈઝલ પઠાણ દ્વારા ફોન પર ધમકી આપવામાં આવી. અગાઉ વારાસિયા વિસ્તારમાં આવેલ કાળભૈરવ મંદિરના સમાચાર બનાવવામાં આવ્યા હતા, જેને લઈને ત્યારે તો ફૈઝલ પઠાણ નામના એક ઇસમે અગાઉ મનન ટાઈમ્સના તંત્રી રોનક ભાવસાર પર હુમલો કરવાનો પ્રયાસ કરવામાં આવ્યો, જેને પગલે સિટી પોલીસ મથકે ફરિયાદ પણ દાખલ કરવામાં આવી હતી. ગત મોડી સાંજે મનન ટાઈમ્સના તંત્રી રોનક ભાવસાર પર ગાડી ચડાવવાનો પ્રયાસ કરવામાં આવ્યો. ત્યારબાદ આ ઇસમ દ્વારા ટેલિફોનિક પર ફૈઝલ પઠાણ તેઓને અપશબ્દો બોલવાનું શરૂ કર્યું. સાથે જ વારંવાર ઉલ્લેખ કરતા રાખે છે કે હું લુખ્ખો છું, તારાથી જે થાય તે કરી લે. તેને લઈને રોનક ભાવસાર દ્વારા અપશબ્દો સામે માનપૂર્વક વાતો કરી હતી, પરંતુ ફૈઝલ પઠાણ વારંવાર અપશબ્દો બોલતા રોનક ભાવસાર દ્વારા ફોન કટ કરી દેવામાં આવ્યો. આ ફૈઝલ પઠાણ સામે સિટી પોલીસ સ્ટેશન ખાતે કાયદેસરની કાર્યવાહી કરી લેખિતમાં અરજી આપી આવા છાટકા બનેલા સામાજિક તત્વોને કાયદાનો પાઠ ભણાવવા પોલીસ ખાતાને વિનંતી કરવામાં આવી છે.